બાજવા વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી અમે આપને બતાવી રહ્યા છે. અત્યારે અમે બાજવા વિસ્તારનો જે ચોક છે, ગામનો જે આ ચોક કહેવાય, તે પણ અત્યારે પાણીમાં ગરકાવ થયો છે. સામે પોસ્ટ ઓફિસ છે ને પોસ્ટ ઓફિસમાં પણ જવાનો જે માર્ગ છે એ માર્ગ આખો પાણીમાં ગરકાવ થયો છે. હાલ જે રીતના અહીંયા દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે જ્યાં અલગ અલગ જગ્યા ઉપર અત્યારે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અત્યારે બાજવાનું જે આ ચોક છે, ચોક વિસ્તારમાં અમે પહોંચ્યા છે અને ત્યાં પણ જે અહીંયા પાણી છે તે ઘૂંટણસમા પાણી ભરાયા છે. હાલ જે રીતે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે અહીંયાથી જે ગરબા કોઈને કંઈ લેવા મૂકવા જવું હોય તો આ ઘૂંટણસમા પાણીમાંથી નીકળવા પર તેઓ મજબૂર બન્યા છે. અને હાલ જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે સામે જે બે યુવાનો છે તેઓ પણ જે આ પાણીમાંથી એક જગ્યા પર બીજી જગ્યા પર જવા માટે મજબૂર થઈ રહ્યા છે. હાલ જે નાના છોકરાઓ છે તેઓ પણ અત્યારે જે આ પાણીની અંદર મોજ મસ્તી છે તે અત્યારે માણી રહ્યા છે. પણ જે ક્યાંક ને ક્યાંક જે આ અહીંયા વરસાદી પાણીની સાથે અહીંના જે સ્થાનિક લોકો છે તેઓ કહી રહ્યા છે કે જે કંપની દ્વારા પાણી છોડવામાં આવ્યું તેના જ કારણે અહીંયા પૂરની પરિસ્થિતિ સર્જાઈ હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. હાલ અહીંયા આપણી સાથે જે સ્થાનિક છે તેમની સાથે જ વાત કરીશું. જી, આ કઈ જગ્યા પર તમે અમે અમને લઈને આવ્યા છો અને અહીંયા કેવી છે પરિસ્થિતિ?
આ બાજવા ગામના નો ચોક છે. અહીંયા આગળ આ અહીંથી આખું ગામ છે.
જી
અહીંયા આગળ આખું આ આખું ગામનું છે. અહીંયા આવા જવા દરેક કોઈ પણ આખા ગામમાંથી આ જ રસ્તો મેન. આ આ ચોકની અંદર દરેક પ્રોગ્રામ થાય છે, દરેક એ થાય છે.
જી
તો આ ચોકની અંદર પણ કોઈ દિવસ પાણી નહોતું. આ ત્રણ દિવસથી છેલ્લા આ ચોકની અંદર પણ પાણી એટલું પાણી ભરાઈ જાય છે કે જે જેની અંદર કે લોકોને આવવા જવાની તકલીફ પડે, લોકોની ગાડીઓ એ થાય.
જી
અહીંયા આગળ ગાડીઓ પડી રહી છે, ગાડીઓ પણ બગાડી લોકો અત્યારે હટાવી લીધી છે.
જી
અને બાઈકો તો અહીં તમે જુઓ જ છો કે આ એક, આ બે તો બાઈકો અહીં કેટલી પડી છે. અહીં લોકો કેટલા હેરાન પણ થાય છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા જે પાણી ભરાયું છે તે અહીંયા આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે અલગ અલગ જે અહીંયા ઘર પણ છે, અંદર રહેતા છે ને બધા પાસે, તો તેઓને બહાર નીકળવું બી હવે તો ઘણું મુશ્કેલ પડી જાય.
હા હા રહે છે, રહે છે. બહાર નીકળવું તો મુશ્કેલ પડે છે આ લોકોને. દર વર્ષે આ જ તકલીફ થયા કરે છે અને કોઈ જોતું નથી અહીંયા.
અચ્છા અચ્છા,
અમને પારવાર મુશ્કેલી પડે છે. સવારથી નોકરી જવાનું હતું પણ નોકરી બી નહીં જઈ શકે અમે લોકો.
જી જી. તો જે કોઈ ઇમરજન્સી એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ લાવી હોય, કંઈ કંઈક લેવા જવું હોય તો ઘણું એ થઈ જાય હવે.
નહીં, એની માટે તો એકદમ એ છે, અમારે બધું બહુ દૂર જવું પડે એની માટે. કોઈ એમ્બ્યુલન્સ ના આવે, કશું જ ના આવે. કોઈ બી તાત્કાલિક કોઈ બીમાર થઈ ગયું હોય તો કોઈ આવી ના શકે.
અને અંદર કેટલા ઘરો હશે આજુબાજુ?
અંદર આખું ગામ છે અંદર. હા, કરીબન બે હજારની વસ્તી હશે અંદર અમારા ગામની અંદર.
અચ્છા, તે બધાને આ ઘૂંટણસમા પાણી, અચ્છા, બધાને ઘૂંટણસમા પાણીનો સામનો કરીને જવો પડે.
સામનો સામનો કરવો પડે છે અમારે.
અચ્છા, ઘણી તકલીફ પડતી હશે હવે.
ઘણી ઘણી તકલીફ છે, પણ કોઈ જોતું નથી અહીંયા અમારી સામે. દર વર્ષે આની આ તકલીફ પડ્યા કરે છે.
જી, કોઈ જી, આ વરસાદી પાણીનો જે નિકાલ થાય એવી વ્યવસ્થા નહીં કરી કોઈ તંત્રએ?
તંત્ર કરે છે દર વર્ષે, પણ એનો એ છાસ ખર્ચો કરે છે, પણ કશું એનું નિરાકરણ નથી આવતું.
જી જી,
ખાલી બતાવવા બતાવે છે ખાલી ભાઈ આ અમે કેનાલ નવી નાખી, આ ગટર નવી નાખી, આ નવી નાખી, પણ એનું કશું નિરાકરણ આવતું નથી.
અચ્છા, જી, અચ્છા અચ્છા. તમે તકલીફમાં અને પેલા લોકો
હા, અમે પારવા સવારથી નોકરી જવું છે, પણ સવારથી ઘરની બહાર જ નથી નીકળે, નથી ગાડી જઈ શકતી, કારણ કે દૂર દૂર જવાનું હોય કામ ઉપર.
સાહેબ, વધારે વરસાદ પડે તો તમારે તો ટુ વ્હીલર હોય તો બહાર જ મૂકી દેવું પડે.
હા, મારું સાધન અત્યારે બહાર જ પડી રહ્યું છે અહીંયા અંદર, કારણ કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, પાણી જ પાણી છે અમારે. એટલે ભારે મુશ્કેલી છે, ગાડીઓને નુકસાન બી થશે અમારે.
કઈ જગ્યા કહેવાય?
આ અમારું બાજવા ગામ છે, બાજવા ગામમાં અમારો ચોક છે, આ ચોકની અંદર છે આ બધું.
જી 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 દર્શક મિત્રો, બાજવા ગામનો જે આ ચોક છે તે એક ચોકમાં જે આપ પાણી જોઈ શકો છો કે અહીંયા ઘૂંટણસમા પાણી ભરાયા છે. તમામ જે અહીંયાથી જે લોકો હોય છે કામ અર્થે કાં તો બજારમાં કંઈક ખરીદી કરવા માટે જવું પડતું હોય તો ચોક્કસથી તેઓને આ પાણીમાં, ઘૂંટણસમા પાણીમાં હાલ તેઓને ચાલવા પર મજબૂર થઈ રહ્યા છે. અને જે રીતના અહીંયા જે સ્થાનિક લોકો છે તે જણાવી રહ્યા છે કે અહીંયા જે વરસાદી પાણી સાથે સાથે જે આજુબાજુની કંપનીઓનું જે પાણી છોડવામાં આવે છે તેના જ કારણે જે આ જળબંબાકારની સ્થિતિ છે તે સર્જાય છે. અને ક્યાંક ને ક્યાંક જે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે અહીંયાથી જે કોઈને બહાર ગામ જવું હોય, જે અહીંના લોકો હોય છે કંઈક ઘર માટેની વસ્તુ ખરીદી કરવા માટે જવું હોય તો પણ ઘણી તકલીફ વેઠવીને તેઓને જવાનો વારો આવી રહ્યો છે. હાલ જે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે એક અંકલ છે તે આવી રહ્યા છે, હાથમાં ટિફિન છે, હેલ્મેટ છે, હાથની અંદર પાછા બૂટ પણ લીધા છે. તેઓ નોકરીથી પરત પાછા ફરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, પણ ક્યાંક ને ક્યાંક તેઓને પણ જે આ પાણીનો સામનો કરીને તેઓને નીકળવાનો વારો આવી રહ્યો છે. હાલ જે આપ આ ગાડી જોઈ શકો છો તે પણ અત્યારે પાણીમાં ગરકાવ થઈને અહીંયાથી નીકળી રહી છે. પણ ક્યાંક ને ક્યાંક જે બાજવા વિસ્તારમાં જે પાણી ભરાયા છે અને જે પાણી ભરાયા છે તેના જ કારણે જે અહીંયા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અલગ અલગ જગ્યાઓ પર જે આપ અહીંયા દુકાનો પણ જોઈ શકો છો કે દુકાનોમાં પણ જો થોડું વધુ વધુ પાણી આવે તો અહીંયા દુકાનોમાં પાણી ભરાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. મંદિર છે, મંદિર પણ અત્યારે પાણીમાં ગરકાવ થયું છે. હાલ અત્યારે અલગ અલગ જગ્યા પરના અમે પહોંચી રહ્યા છે, બાજવા વિસ્તારના દ્રશ્ય બતાવી રહ્યા છે કે અહીંયા ક્યાં કેટલું પાણી ભરાયું છે. અને અહીંયા જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આખું આ રોડ છે, આ ચોક છે. તમને દ્રશ્યમાં એક જોતા તો એવું લાગશે કે અમે નદીની અંદર ફરી રહ્યા છે કે કોઈ તળાવની અંદર ફરી રહ્યા છે. ના, એવું નથી, અમે રોડ ઉપર જ છે. બાજવા ગામનો ચોક છે, એ ચોક પર અત્યારે અમે છીએ અને ત્યાંના દ્રશ્ય અમે આપને બતાવી રહ્યા છે કે જે અહીંયા બાજવા ગામનો જે આ ચોક જે નદીમાં પરિવર્તન થયો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જ્યાં આપ જે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ ભાઈ જે જઈ રહ્યા છે તેમના ઘૂંટણ ડૂબે એટલા પાણીમાં છે. આ જે નાના બાળકો છે તેઓ પણ આ પાણીમાં અત્યારે મજા માણી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક જે આ દુકાનદારો છે તેઓમાં પણ ચિંતા વ્યાપી છે કે જો અહીંયા આ જ રીતનું પાણી ભરાશે તો તેમની દુકાને કોઈ ખરીદી કરવા ક્યાંથી આવશે, કેમ કે જે અહીંયા જે અલગ અલગ સ્ટોરો છે, આ તમામ જે લોકો છે તેઓ અહીંયા આ આવા પાણીમાં તેઓ ચાલવા માટે મજબૂર બની રહ્યા છે.
જે રીતના અહીંયાના અમે આપણે બાજવાના દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે અને જે બાજવા વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીની રોડ પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. અહીંયા જે તમામ જે લોકો છે, અહીંના જે સ્થાનિક લોકો છે, તેઓ આશા કરી રહ્યા છે કે અહીંયા પાણીનો નિકાલ કરવામાં આવે, જેથી કરીને અહીંયા જે સારી રીતના લોકો હરી ફરી શકે. જો અહીંયા પાણી જે ભરાયું છે તેના કારણે રોગચાળો ફાટી નીકળવાનો પણ ભય છે. એક જગ્યા પરથી બીજી જગ્યા પર જવામાં પણ ઘણી મુશ્કેલીઓ વેઠવાનો વારો આવી રહ્યો છે. જો આવી પરિસ્થિતિ અહીંયા છે તો વૃદ્ધ જે લોકો છે તેઓનો તો ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ બાજવા ગામના ચોકમાં જોવા મળી રહી છે. બસ તંત્ર જાગે, અહીંનો જે પાણીનો નિકાલ વહેલી તકે કરે તેવી અહીંયા માંગ ઉઠવા પામી છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.